બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આ વીડિયો આવશે ફૂલ ગુજરાતીમાં, શુદ્ધ કાઠિયાવાડી ગુજરાતીમાં. તો હું અને મારા છોકરો હવે બ્લોગ બનાવશું, જે ઝીલાદણમાં તમને બતાવી આખો પૂરો ઝીલાદણનો મેળો. તો મિત્રો, બન્યા રહેજો અને વીડિયો સારો લાગે તો લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આ જગ્યા કચ્છના નાના રણના વચ્ચો વચમાં આવેલી છે. આમથી કચ્છના નાના રણમાંથી આવો, ઓડુ ગામથી આવો તો દસ બાર કિલોમીટર પડશે અને આમ ઝંઝવાડાથી આવો તો દસ બાર કિલોમીટર પડશે. આને કહેવાય એક્ઝેક્ટ ઝીલાદણ કહેવાય, જે મહાભારતમાં પણ આનું વર્ણન છે આ જગ્યાનું. તો આ જગ્યા ખાસ તમે જોજો, બતાવીશું તમને. અને એવું લાગે કોઈ ટ્રસ્ટી હશે એમના જોડે તમને વાત કરીને થોડુંક જાણવા મળે તો જણાવીશ. તમે બન્યા રહેજો. ઘણો બધો મેળો હતો.
જો આ એક ચમત્કાર છે. આ એનો જો આ એક જો પથ્થર કઈ રીતે ખાલી જુઓ તમે, એક બોટલના સહારે પથ્થર આખો લટકે છે. તો આપણે જાણવાનો પ્રયત્ન કરશું આ જગ્યા વિશે. થોડોક બેઠા હે તો થોડી માહિતી આપજો ને આ જગ્યા વિશે.
બીજા દી એક જ દિવસ આ પથ્થર હોય,
કેવું
બીજા દી દિવસ એક જ પથ્થર બીજે હોય, આડા દી એક જ દિવસ રામાપીરનો પાઠ આજે જ ભાઈ, પછી નહીં,
એવું આજે જ હોય તો સરસ માહિતી.
એક જ દિવસ.
અને જે આ જગ્યા છે એ કઈ રીતે અને કઈ જગ્યાએ કેવી રીતે આવવાનું?
આ પાંડવ વખતની જગ્યા, પાંડવ વખત.
પાંડવો વખતની જગ્યા, મહાભારત વખતનું એક આનું કામ કેવું હોય તો કહેવાય એમ.
હા કહેવાય
તો જો મિત્રો, આ મહાભારત વખતની જગ્યા છે. આનું મહાભારતમાં પણ એક આ જગ્યાનું વર્ણન છે. આ કહેવાનું કાકાનું એવું છે, પાંડવ વખતની જગ્યા.
પાંડવ વખત.
તો આ જગ્યા એક્ઝેક્ટ આપણે પાટડીથી આવવું હોય કેટલા કિલોમીટર પડે?
આ પાર્ટી તરીકે ચાલી જાય,
પાટડીથી ડાયરેક્ટ રેલના ઓડુવાળા માર્ગે આવવું પડે.
આ ઉડવા
અને અને આમ ઝીંઝુવાડાથી આવવું હોય તો
પછી તરીકે થતું.
તો આપણે થોડી માહિતી ભાઈએ બતાવી છે, સરસ માહિતી તમે જાણી લેજો. તમારે આ જગ્યાથી આવવું હોય દર્શન કરવા તો એ બે જગ્યાએ આવવું પડે. તો સરસ કાકા, જુઓ એક આ આ એક ચમત્કારિક છે. કા ભાઈ બન કોકે કીધું ભાઈ બન સવગન ભાઈ ની જોડે મળી ગયા આપણને આપણા ગામના માણસો. જો હે નહીં આયા.
રતોની ભેગા થયા છે.
હા.
સીતારામ મહારાજ, થોડી જગ્યા વિશે માહિતી આપશો? આપણે આ જગ્યા છે એના વિશે થોડી માહિતી આપજો.
જગ્યા આપણી આ જૂની પાંડવોની
આ પૌરાણિક જગ્યા છે, બહુ જૂની જગ્યા કહેવાય, તો એના થોડા પરચા હોય એવું બધું હોય તો થોડી માહિતી.
આ બધા જે પાંડવોનું કહેવાય, એટલે પાંચ પાંડવો આ તીર્થોમાં ફરેલા.
હા, પાંચ પાંડવો આ પૃથ્વી પર વરેલા,
પાંચ આ બધું પાંડવોનું જૂનું બધું સ્થાનક પાંડવોનું. એમના કોઈ ઋષિ મુનિ હોય, કોઈ જૂના હોય, આ જૂના. પછી એ લોકોએ કોઈ એમના શિષ્ય બન્યા ગુરુ મહારાજના. એ અમારા વિધવાળાના આબા સતો ગુરુ શિષ્ય બન્યા દરબારે. એટલે ગુરુ મહારાજે બોધ આપ્યો. એટલે એક આપણે દુધરેજ ને એક ગેડિયા,
એક દુધરેજ જગ્યા અને એક આ જગ્યા અને એક
આ કાદી, આ શિષ્ય બન્યા એટલે ગુરુ ગાદી, ગુરુ ગાદી.
હા હા હા
અને દુધરેજ ને ગેડિયા એમને સ્થાન બનાવ્યા. જે જે બોધ લઈને ગયા બાપુનો, એટલે એમને સ્થાન બનાવ્યું. ગુરુ મહારાજે કે હરણી બેઠી કરી હતી.
આ કયા ગુરુ કહેવાય?
આ જાદવ સ્વામી મહારાજ, પછી વિજ્ઞાનપરી મહારાજ, આ છે અમારા વિધવાળાના સપ્ત સ્વામી મહારાજ.
એ હા
આપણે દુધરેજ જે બનાવ્યું આ એમનો જૂનો ગુરુ મહારાજ.
હા હા સરસ સરસ માહિતી આપી તમે.
અને અમારે અહીંયા ચોથી પાંચમી પેઢી, પાંચમી પેઢી દાદાના દાદા
તમારી પાંચમી પેઢી, તમારા દાદાના, તમારા પપ્પાના પપ્પા, પપ્પાના પપ્પા એ બધા આ ગાદીએ બેસતા. સરસ સરસ. તો સરસ માહિતી આપી મહારાજે, આવી માહિતી
જગ્યાઓ વળી જો પવિત્ર છે ગુરુ મહારાજના, જો એમના જે જગ્યા જાગરણ અને બને નવી સૌને સૌ સદબુદ્ધિ આપે ગુરુ મહારાજ.
સરસ.
શુભ કાર્ય થાય આપણા સનાતન ધર્મની જગ્યા અમારા હસ્તકમાં છસો સાતસો વર્ષ, પણ એ પહેલાં તો હજારો વર્ષો વીતી ગયું.
હા, અને હજારો વર્ષો છે
પાંડવોએ સાડા પાંચ વર્ષ હજાર તપસ્યાઓ કરેલી.
આ જગ્યાએ કે ઇતિહાસ છે.
બાકી આપણો ઝીલકેશ્વર મહાદેવ એ જૂનો રામમઢી કહેવાતો. પછી મોટેશ્વર મહાદેવ, નરેશ્વર મહાદેવ, નવગજા પીર હનુમાનજી મહારાજ, એ બધા પાછા દૂર
હજુ અહીંથી થોડી દૂર જગ્યા રહી.
બધું દૂર, એટલે જંગલમાં ફરેલા
એ મિત્રો, હું તમને બીજા ભાગમાં એ બતાવીશ.
પાંડવો બધા ફરેલા, એટલે એમના જે બેઠકોનું સ્થાન
હા હા, આ જગ્યાએ બધે પાંડવો ફરેલા હે ને. હજુ આ એક કહેવાય છે કે કુંડ છે.
કોણ છે? આપણો ઝીલકેશ્વર મહાદેવ.
હા
એને ઝીલતા પાણી ઉપર મહાદેવજીની સ્થાપના કરી, એટલે ઝીલકેશ્વર મહાદેવ કહેવાય. ઝીલતા પાણી
હા હા, એટલે આ ઝીલાદંડનું નામ એ ઝીલકેશ્વર મહાદેવ ઉપર.
મહાદેવ ઝીલતા પાણી ઉપર એમને
હા, પાણી, હા, પાણી ઝીલ આમ ઉછળતું પાણી એટલે ઝીલકેશ્વર મહાદેવ નામ, એટલે ઝીલાદંડનું નામ એના ઉપરથી પડ્યું.
ઉછળતું પાણી મહાદેવ નામ એના ઉપર પેલા ઝીલતો ખાડો કે
હા, સરસ માહિતી. હા, પેલા ઝીલતો ખાડો છે.
ખાડો ખાલી એમને એમ જ હતો, એટલે ઝીલતો ખાડો.
હા હા,
પછી આ પછી ગુજરાત પાટણ ગુજરાત સોલંકી વખતે થઈ કે એમને બધું કે બંધાયું, આવો ઇતિહાસમાં કહેવાય. રજવાડી રાજાઓ જે આવ્યા એમને બંધાયો.
સરસ માહિતી. હવે અમે અહીંથી જાશું, કુંડ છે ત્યાં જશું અને ત્યાં પણ થોડી માહિતી જાણશું અને તમને આખા બ્લોગમાં એ માહિતી બતાવશું. ચાલો, સરસ માહિતી. શું નામ તમારું?
લીલાભાઈ.
લીલાભાઈ. કયું ગામ?
ઝીંઝુવાડા.
થોડી બોલજો ને. બસ, કેવું ગામ કીધું?
ઝીંઝુવાડા.
ઝીંઝુવાડાના. એટલે ભાઈ, તમારું ગામ? ઝીંઝુવાડા. આ બધા મિત્રોની ફ્રી સેવા છે. વડવાળા બાપજાની સેવા. હા ભાઈ વાહ. તો ઝંઝવાડા ગામ તરફથી નારીઓ એક સેવા કેમ્પ છે. ઝંઝવાડા ગામનો જ છે ને? વાહ ભાઈ વાહ. જો કેટલી સાસ પૂરી પાડે. આમ જો, આ કેમ્પ સવારથી સાંજ સુધી અવિરત આવી રીતના આવી સેવા પૂરી પાડે. આ બધા યુવા મિત્રો છે. જો કેને કેન સાસ ના ઉતરે, સવારથી સવારથી ના કેમ્પ ચાલુ છે ને અવિરત, આ રીતને આવી રીતે. જો આવો કેમ્પ.
રાજલ રાજલ ધામ. શું નામ તમારું?
દેવેન્દ્ર. દેવેન્દ્ર.
દેવેન્દ્રભાઈ. તો તમે એટલે કેટલા જણનું યુવા ગ્રુપ છે તમારું?
બસો થી અઢીસો જણનો.
બસો થી અઢીસો જણ. સવારથી નામ એક જ પગે ખડે પગે નું કાઉન્ટરે આટલા માણસો છે, તો વિચાર કરો તમે. આ સવારથી આ તપેલા ભર્યા, સવારથી સાસ ખૂટવા નથી દીધી ભાઈ. આ ઝંઝવાડા ગામનું ગ્રુપ છે. બધાને બધાને આ છે ઉછળતો કુંડ કે જુઓ, આના ઉપરથી જિલાંદરનું નામ પડ્યું છે. ઝીલતો કુંડ કહેવાય આને. કુંડ
એ સોનું બૂટ ને એવું બધું ઉતાર દે.
એને પથરા ઉપર ચડી જા,
ચપ્પલ પહેરે તો
પથરા ઉપર. હા,
ના કર દો પપ્પા.
રજીક રજીક. હા,
મને આ ખાવું કુલ્ફી.
તો હવે આપણે જવાનો ટાઈમ થઈ ગયો છે. મેળામાં ખૂબ ફર્યા, ખૂબ ફર્યા. હવે જુઓ, ફરી ફરી થાક્યા તારે હવે બાઇકે જઈને ઊભા રહી ગયા. શ્રવણ નહીં, સોનું નહીં. જો ઊભા, જુઓ. હવે કે હાલો, હવે જાવું, હવે જાવું હે? ક્યાં જવું હે?
દાદે.
હવે અહીંથી વાસણા દાદા જવાની. જવું હે? હવે આપણે જશું દાદા.